મોર્નિંગ, જય માતાજી, જય મા મંગલ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. ને આવી ગયા નવું નેક્સ્ટ બ્લોગ લઈને, તો તમારું બધાને સ્વાગત છે મારા નવા બ્લોગમાં. મસ્ત એવો સવાર પડી ગયો છે ને બધા તહેવાર હતા ને એ પૈયા ગયા છે. દિવાળી પડવો ધોકો બધા વીએ ગયા છે ને આપણે જો આજ બીજો દિવસ છે ને આજ છે ભાઈ બીજ છે, તો ભાઈ બીજ છે તો આપણે કે રહેવાની હોય નહીં. તો છે ને હવે જો કામ બામ મસ્ત થઈ ગયું છે આપણું સરસ મજાનું. જો આ ગાડી પડી અહીંયા સાફ થઈ ગઈ છે, ફળિયા બળિયા વળાઈ ગયા છે. અને છે ને બારે હાથ દરેક આપણે આટો મારી હજી દિવાળીને વહી ગયું ને તોય છે ને ફટાકડા ફોડવાના ચાલુ જ છે. જો
ચાલુ જ હોય ને.
કેમ તું તૈયાર થયો?
ઘરે જવા.
તો જો આ મહેમાન છે ને કાલે આવ્યા ને આજ વૈયા જઈશ કા અને રોકોસ
હા ભલે.
રોકા
એટલે બાકસ લે ને.
ફટાકડો બધાય તો ફટાકડો જો આ ફટાકડા હજી ફોડે છે ને, તો એવું છે ગાઈસ. સવાર જો આવું પડી ગયું છે, તડકો નીકળી ગયો છે, સાડા આઠ નવ જેવું થઈ ગયું છે. હા
આપણી પાસે સોડા છો.
હા, જો અત્યારે સવાર સવારમાં સોડાવું પીવ્યા.
પીવી પીવી પીવી.
ના રે ના, તું પીતું આમ મૂકી ને જો નીકળે ઓલા.
આપણે ગાડી લઈને ઘરે જવાનું છે.
હા, એ રીતના છે.
એટલે ઘરે જવાનું હોય.
અને આમ બધા મહેમાન તૈયાર થઈ ગયા છે. આ એક બેન બા ઘરે જવાનું છે ને, તો આ જાય ઘેરે, એને નથી રોકાવું, એને માસી આવ્યા છે તેને ત્યાં જવું છે. અને અત્યારમાં સોડા પીવા મળ્યો.
હાલો સોડા પીવા.
હા, તમને બધાને સોડા પીવા બોલાવે છે. જો ઓલો ફટાકડો જગવે, હાલ જગવે સેટો ભાગજો જો
સારું, અમારે એમ જ છે.
એ રીતે તો એ ડાયરેક્ટલી ફૂટી ગયો. ઠેલા જો કરી લીધા છે પેક.
ઘડિયાળ તો પેલા
અને જો એ બેઠો ઈ તો જો આ ખેલ કરે એ જાય છે અહીંયા અહીંયા ઠેલા પેક કરી લીધા કા. તો હાલો ગાઈસ, હવે આ મહેમાન જાય છે એને જવા દે,
નથી હોરો. અલવિદા કહી દઈ.
એને ટાટા કહી દઈ અને પછી આપણે બીજું કામ. પેલા લઈને બેસી ગયા ગાડીમાં.
હેલા લઈ લઈને.
આવજો.
હેલો ગાઈસ, બૂટ મારે આગળ વયો.
આ તો બૂટ મારવાની દોસ્તારને કેસ.
ટીંગાડ દેવાય એટલે.
તો ફાઇનલી ગઈ મહેમાન તો વૈયા ગયા છે. જો કોઈ નથી ઘેરે અને આપણું બધું કામ એ મસ્ત એવું થઈ ગયું છે. ખાલી છે ને વાસણ બાકી છે, તો આપણે વાસણ હમણાં ધોઈ નાખીએ. અને ગાઈસ હવે છે ને રેશમાન ઘેરે આવી ગઈ અને એક વાગી ગયો છે. અને જો અહીં રેશમા રંગોળી જો દોરી, આવી રંગોળી દોરી. અને છે ને અમારી બેસ્ટ ફ્રેન્ડ છે ને તો એને છે ને આજ આણું છે, તો હાલો ને જમવા જવાનું છે, તો હાલ જઈને બીજું હું આવી ગયા છે ને રૂમમાં બેઠા છે અમે ને બધા જો બારે જમવા બેઠા છે. હા, તો બારે છે ને જગ્યા નથી એટલા માટે અમે છે ને અહીંયા અંદર બેઠા છે. જો અહીંયા છે ને બધા બેઠા છે ને અહીંયા રેશમાં અને હોમજીભાઈ હુતા છે, એને મજા નથી ને એટલે હોમજીભાઈ હુતા છે. તો હાલો હવે જમવામાં શું છે ને હમણાં તમને બતાવીશ.
જો જમવામાં છે જો રોટલી, ગાંઠિયા, લાડવા, થેપલી, પાપડ ને શાક છે રીંગણા બટેટાનું. તો જો અમે ત્રણેય છે ને બેસી ગયું કા જમવા. તો અમારી બેસ્ટ ફ્રેન્ડ છે ને તો ત્યાં અમે આવ્યા છે. કેમ રેશમા? તો હાલો, તમારે જમવું હોય તો આવી જાય ને, અમે જમી લઈએ મસ્ત એવું. લીધું છે ને આપણી ડીશ થઈ ગઈ છે ખાલી. હજી છે ને બારે બધા જમે છે જો. તો એ બધા ભલે જમતા ને આપણે છે ને અહીંયા બેઠા થઈ. તો હાલો થોડી વાર ફોન માટે કપડાં લઈ લીધા. જો છે ને આ લેંગી કેવી નાની નાની છે જો, અને આ ઉપરનું કુડતું જો છે ને મસ્ત. તો આ લઈ લીધા છે એના માટે કપડાં. આણું છે ને તો એમાં કપડાં દેવાના છે. આ આપણા નથી હો, રેશમાના ને એના છે. તો જોઈએ ને આવા લીધા છે. તો હાલો થોડીક વાર પછી મળી. તો કે આપણે છે ને આણાની વસ્તુ તમને બતાવું. જો હું હું વસ્તુ છે એ બતાવી દઉં બધું. જો અહીંયા આટલી બધી વસ્તુ છે. હા હા, તો જો આ બધી થાળીઓ છે ને એવું બધી વસ્તુ. જો આ નાની નાની એને રમવાની આ બધાય કપડાં છે. જો આટલી આટલી વસ્તુ છે આણાની. જો છે ને મસ્ત મસ્ત બધું. આ ગાડી જો કેવી સરસ છે, ઈ મસ્ત છે. જો આ ડાગલા, આ ખુડસ્યું છે, આ બધું છે. સાયકલ. તો આટલી આટલી વસ્તુ હોય જો અમારે આવી રીતના હોય આણું કરે. કેમ રેશમા? મસ્ત છે બધું જો સરસ મજાનું. ખાઈ લે બીજું હું જો. તો ફાઇનલી પછી આપણે ઘરે આવી ગયા અને પછી હવે છે ને આપણે જવાનું છે ડાયરેક્ટલી વાડીએ. તો એ મારી ફ્રેન્ડ હતી, એનું આણું હતું તો એ કરવાનું હતું, ત્યાં ગયા હતા ને હવે આવી ગયા છે અને હવે આપણે જઈશું વાડીએ. તો હાલો હવે વાડીએ જઈને જ પાછા તમને મળશું. ફાઇનલી આવી ગયું છે ઠેસર ને જો આ સોયાબીન છે આપણા અને હાકી છે. જો આવું ઠેસર છે અને સામે જો લારીમાં જાય સીધા સોયાબીન. તો આ રીતના છે થેસર થઈ રહ્યું છે ને જો આટલા સોયાબીન થયા આપણે ખાલી. જો અહીંયા એટલા થયા છે સોયાબીન. અને અહીંયા ચા પીવે છે. ચા આવી ગયો ચા ફરમામાં. અને આ થેસર છે, બધું કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે જવાનું છે ઘેરે. તો જો આવી રીતના છે બધું અહીંયા. જો આ તુવેર આપણી છે, માંડ માંડ કરી અને સોયાબીન નીકળ્યા. જો છે ને ખડું, જો આટલો પાલો થયો, એટલું આ બધું કસરણ નીકળ્યું અને એટલા સોયાબીન થયા લારીમાં જો.